i'll ને જે ખોટી રીતે ધરપકડ કરી ખોટી રીતે ધરપકડ કરવા એના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અમારી માંગ છે કે ચેતરભાઈ જે ફરિયાદ કરી છે એના પર બી કાર્યવાહી થયું જોઈએ અને એને પણ જેલના સડિયા પાછળ ઢકેલવા જોઈએ જ્યારે એક તરફી કાર્યવાહી સરકાર દ્વારા પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે અને જે ફરિયાદી છે ચેતરભાઈ સાડા બારથી એક વાગ્યાના ગાળામાં ફરિયાદ કરવા જાય છે પોલીસ સ્ટેશનમાં અને ત્યાંથી જ એમને ઉઠાવી લેવામાં આવે છે અને સાંજે છ વાગ્યે એમના વિરોધી દ્વારા ફરિયાદ કરવામાં આવે છે અને એફઆઈઆર તે ટાઈમે દાખલ કરવામાં આવે છે અને ધરપકડ સાત વાગે બતાવવામાં આવે છે જ્યારે મીડિયા એ જોયું છે સોશિયલ મીડિયામાં બી એમના વિડીયો ફરતા જ છે સાડા બારથી એકના ગાળામાં એમને ઉઠાવી લેવામાં આવે છે અને ફરિયાદ નથી એમની ખાલી અરજી તરીકે ફરિયાદ લેવામાં આવે છે એમની વિરુદ્ધમાં ફરિયાદ જે છ વાગે આપે એમને એમની એફઆઈઆર કરી દેવામાં આવે છે અને ચેતરભાઈને ખોટી રીતે ધરપકડ કરવામાં આવે છે એવી જ રીતે છેલ્લા તે ચૌદ કેસો એમના પર છે એમનાથી બાર કેસોમાં તો એ ઓલરેડી નિર્દોષ સાબિત થયા છે એનો મતલબ સીધો દેખાઈ રહ્યો છે કે અમારા આદિવાસી સમાજનો અવાજ આ સરકાર દબાવવા માગે છે એ કોઈ કોઈ પણ સંજોગે ચલાવી લેવામાં આવશે નહીં જો સરકાર આ વસ્તુને ધ્યાનમાં નહીં લે તો આમ આદમી પાર્ટી તો છે જ પણ સાથે સાથે આખો આદિવાસી સમાજ અમે રોડ પર ઉતરવા મજબૂર બનાવશે એવું અમને સ્પષ્ટ લાગી રહ્યું છે અને જો ટૂંક સમયમાં જો આના તરફી સારો નિર્ણય નહીં લેવામાં આવે તો આવનારા દિવસો જોવા જેવા થશે ગુજરાતની સાથે સાથે રાજસ્થાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના આદિવાસી સમાજના લોકોએ પણ સમર્થન જાહેર કર્યું છે તો સરકારને અમે એ કહેવા માંગીએ છીએ કે આદિવાસી જ્યાં સુધી કાયદામાં રહીને ચાલે છે ત્યાં સુધી એમને સારી રીતે કાયદામાં જ રહેવા દે કાયદો હાથમાં લે એવું કોઈ પણ પગલું આદિવાસી સમાજ ભરે નહીં એની ખાસ કાળજી લે અમારા લોકોને વારંવાર આ રીતે ખોટા કેસોમાં સંડોવીને અમારો અવાજ જે આજે ચેતરભાઈના રૂપે જે વિધાનસભામાં બી ગુંજી રહ્યો છે અને રોડ પર બી આદિવાસી સમાજનો અવાજ દેખાઈ રહ્યો છે તો એને દબાવવાની કોશિશ નહીં કરે ચેતરભાઈ વસાવા આદિવાસી સમાજની સાથે સાથે અન્ય સમાજના તમામ લોકોના પડખે ઊભો રહે છે નિડરતાથી ઊભા રહી છે અને બંધારણીય ભાષામાં જ વાત કરે છે ને બંધારણીય રીતે જ આગળ વધે છે તો એમને ન્યાય મળવો જોઈએ એટલું અમે આમ આદમી પાર્ટી નવસારી દ્વારા કહીએ છીએ આજે આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજના ઘણા આગેવાનો પણ ભેગા થયા છે તો સરકાર એ તરફી વિચારે